તો અમદાવાદના જજીસ બંગલો રોડ ઉપર આવેલા એનઆરઆઈ ટાવરમાં ગઈકાલે મોડી રાત્રે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલના સગા ભત્રીજા અને ક્લાસ એક અધિકારી યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ રિવોલ્વર ફેરવતા હતા. તે સમયે અકસ્માતે પત્ની રાજેશ્વરી ગોહિલના ગળામાં ગોળી વાગી ગઈ હતી. ગોળી વાગતાની સાથે જ આ ઘટના બનતા તરત જ તેમણે 108ને કોલ કર્યો હતો. 108ની ટીમ આવી તો તેમને ચેક કરીને પત્નીના મોતના સમાચાર આપ્યા હતા, જેથી આઘાતમાં આવીને પોતે પણ ગોળી મારીને તેમણે આત્મહત્યા કરી લીધી હતી. દંપતી કાલે જમવા માટે એક સંબંધીના ઘરે પણ ગયા હતા. જમીને ઘરે પરત આવ્યા ત્યારબાદ આ બનાવ બન્યો હતો. બનાવ સમયે ઘરમાં યશરાજના 60 વર્ષીય માતા બીજા રૂમમાં હાજર હતા. તો ઘટના અંગે વાત કરીએ કે હાલ તો અકસ્માતે ગોળી છૂટ્યાનો પરિવારનો દાવો છે. એનઆરઆઈ ટાવર જજીસ બંગલો રોડ ઉપરની આ ઘટના, જેમાં 2 મહિના પહેલા જ લગ્ન થયા હતા દંપતીના અને હાલ જે બનાવ સામે આવ્યો છે તેમાં પીએમ પૂર્ણ થયું છે અને મૃતદેહ પરિવારને પણ સોંપાયા છે. શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યશરાજનો આપઘાત અને આ સાથે જ રિવોલ્વરની ગોળીથી પત્નીનું પણ મૃત્યુ થયું હતું, જેમાં પોલીસ દ્વારા તપાસ પણ કરવામાં આવી. એનઆરઆઈ ટાવર જજીસ બંગલોઝ રોડ પરની આ ઘટના સામે આવી અને 2 મહિના પહેલા જ આ દંપતીના લગ્ન પણ થયા હતા. ઘટના પહેલા તેઓ એક સંબંધીના ત્યાં જમવા પણ ગયા હતા, જેમાં યશરાજ ગોહિલ આપઘાત કેસથી રાજકીય વર્તુળોમાં પણ શોકનો માહોલ છવાયેલો છે. અકસ્માતે ગોળી છૂટ્યાનો પરિવારનો દાવો છે. લીમડામાં અંતિમ સંસ્કાર પણ કરવામાં આવશે. તો યશરાજ ગોહિલ આપઘાત કેસથી રાજકીય વર્તુળોમાં પણ હાલ શોક જોવા મળી રહ્યો છે. એનઆરઆઈ ટાવર જજીસ બંગલોઝ રોડ પરની આ ઘટના, જેમાં અમદાવાદના જજીસ બંગલો રોડ પર આવેલા એનઆરઆઈ ટાવરમાં ગઈકાલે મોડી રાત્રે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલના સગા ભત્રીજા અને ક્લાસ એક અધિકારી યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ રિવોલ્વર ફેરવતા હતા. તે સમયે જ અકસ્માતે પત્ની રાજેશ્વરી ગોહિલના ગળામાં ગોળી વાગી ગઈ હતી.
દુઃખદ, આખા પરિવાર ઉપર આભ તૂટી પડે એવી આ ઘટના છે. કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા, અમારા સૌના સન્માનીય માનનીય શક્તિસિંહજીના પરિવારની આ દુઃખદ ઘટના અમને સૌના માટે આંચકાજનક છે. જે રીતની ઘટના બની, યુવાન માનનીય શક્તિસિંહજીના ભત્રીજા ભાઈ યશરાજ પોતે તાજેતરમાં જ મેરીટાઈમ બોર્ડની ડિપાર્ટમેન્ટની એક્ઝામ પાસ કરીને એમને હમણાં જ બઢતી મેળવી અધિકારી તરીકે. યુવાન મહેનત કરતા, તે પોતે યુપીએસસીની પણ તૈયારી કરતા હતા.
હતો અને મને આ ઘટનાની ખબર પડી કે ભત્રીજાને આવું થયું છે, પણ આ ફેમિલીમાં આવું કંઈ હતું નહીં. મારી જાણ મુજબ તો હમણાં તો પાછા ફરવા બી જવાના હતા. 6 દિવસ અગાઉ તો મને મળ્યા છે, એટલે ખૂબ રાજાના દીકરા જેવો દીકરો. મારી જીભ ઉપર થઈ ગઈ. કોઈ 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 ડિસ્પ્યુટ નહોતો, કશું જ નહોતું. અગાઉ પણ એના પપ્પા કેન્સરમાં ગુજરી ગયા હતા.
આ કામમાં મરણ જનાર છે રાજેશ્વરી બા યશરાજસિંહ ગોહિલ છે અને બીજા છે યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ. આ બંનેનું ત્યાં મૃત્યુ થયેલું છે. આમાં હકીકત એવું છે કે સૌ પ્રથમ આ બંને કપલ પોતાના કોઈ સગાને ત્યાં જમવા ગયેલા, જમીન પરત આવી અને પોતાની મધરને મળીને પોતાના બેડરૂમમાં સુવા ગયા. એ દરમિયાન અચાનક એમનો છોકરો મધરના બેડરૂમમાં આવીને કહે છે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે, આપણે એને હોસ્પિટલ લઈ જવી પડશે.